19મો પ્રશ્ન જોઈએ બેટા. સિંચાઈ આપણું પૂરું થઈ ગયું, હે ને? આધુનિક પદ્ધતિ જોઈ ગયા, પછી પરંપરાગત જોઈ ગયા. ઓકે, 19મો પ્રશ્ન, નીંદણ, નિંદામણ અને નીંદણ નાશક, આ ત્રણ શબ્દો તમારે સમજાવવાના છે. ધ્યાન અહીંયા આપજો, ઓકે? અને અહીં નહીં આવડી તમને જશે. એક એક શબ્દો આપણે જોઈએ છે. પહેલું આપણે જોઈએ બેટા નીંદણ. ઓકે, તો અહીંયા લખું છું નીંદણ. આ નીંદણ કોને કહેવાય? તો ખેતરની અંદર જ્યારે પાક વાયો ત્યારે અમુક છોડ, અમુક વનસ્પતિ એવી ઉગી ગઈ જે બિનજરૂરી છે, જે આપણા કશા કામની નથી અને કુદરતી રીતે ઉગી ગઈ છે. આપણે નથી વાઈ, આપણે એનું બિયારણ નાખ્યું નથી, તો એ કુદરતી રીતે ઉગી ગઈ છે. તો એ બિનજરૂરી વનસ્પતિ છે ને બેટા, એને કહેવાય નીંદણ. શું કહેવાય? નીંદણ. ઓકે, તો શાંતિ શાંતિ લખું, તમે જોઈ લો. નીંદણ પાકની જોડે કેવી રીતે ઉગી બેટા? કુદરતી રીતે ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિ ને નીંદણ કહે છે. ચલો, આટલું ક્લિયર થઈ ગયું બેટા? હા. હવે આ નીંદણ કરશે શું? ઓકે, નીંદણની અંદર જ લખે છે. આ નીંદણ કરે શું બેટા? તો જે પેલો પાક ઉગ્યો છે ને આપણો, માનો કે તમે ડાંગર વાવી અથવા ઘઉં વાયા, ઓકે, તો એને પોષણ જોઈતું હોય, હા કે ના? એટલે ખાતર તમે એના માટે નાખતા હોય ખેતરની અંદર, અથવા કંઈક નાખતા હોય તો એના માટે પોષક તત્વો નાખતા હોય, યુરિયા નાખ્યો અથવા કોઈ બીજી કોઈ વસ્તુ નાખી, તો કોના માટે નાખી? પાકના માટે નાખી, પાકને પોષણ મળે એટલા માટે. પણ આ નીંદણ શું કરશે બેટા? એ પોષણ એ લઈ લેશે, એટલે પેલા પાકના જે જરૂરી હતું એ મળશે નહીં. અને કોણ લઈ લે? નીંદણ. અને નીંદણ મોટું થાય, એટલે પાકને જે પોષણ મળવું જોઈએ એ કોણ લઈ લે છે બેટા? નીંદણ. અને એના કારણે પાકને શું થાય છે બેટા? નુકસાન. તો આના કારણે નીંદણ કેવી છે? નુકસાનકારક છે. ચલો ક્લિયર? હા, તો એ લખીએ આપણે બીજો એક મુદ્દો આના અંદર જ. નીંદણ એ પાકને જરૂરી પોષક તત્વો શોષી લે છે, જેથી પાક ઉત્પાદન વધે કે ઘટે બેટા? વેરી ગુડ, પાક ઉત્પાદન ઘટે. આના કારણે પાક ઉત્પાદન શું થઈ જશે બેટા? ઘટી જશે. આટલું ક્લિયર બેટા? ઓકે. હા, હવે બેટા આવું ના થાય એટલા માટે એ જે છોડ છે એ આપણા ખેતરમાંથી કાઢી નાખવા પડે, હા કે ના? હા. એ તમે હાથેથી કાઢો કે કોઈ ખેત ઓજારનો ઉપયોગ કરીને કાઢો, જેમ કે ખુરપી. ઓકે, તો એ જે કાઢી નાખો છે ને કે નિંદામણ. શું કહે બેટા? નિંદામણ. તો આપણે બીજી વ્યાખ્યા જોઈએ. એક તો જોઈએ નીંદણ, હવે જોઈએ બેટા નિંદામણ.
હા, નીંદણને દૂર કરવાની ક્રિયાને શું કહેવાય બેટા? નિંદામણ કહે છે. આ બિનજરૂરી વનસ્પતિ કાઢી નાખવી એને શું કહેવાય બેટા? નિંદામણ કર્યું. ચલો ક્લિયર. હવે છેલ્લો શું છે બેટા? નીંદણ નાશક. ઓકે, હવે કોઈ વાર એવું બને કે બેટા પાકની અંદરથી જે નીંદણ હતું બેટા એ જલ્દી દૂર થઈ શકતું નથી, બહુ મજબૂત રીતે અંદર મૂળિયા જતા રહે છે. હાથથી તમે ખેંચવા જશો તો હાથ ઉપર નિશાન થઈ જશે અથવા હાથમાં કંઈક ખરજવું કે એવા કોઈ રોગો થઈ જશે. ઓકે, હા, એ ટૂંકમાં હાથને નુકસાન થઈ શકે. અથવા એવું જરૂરી નથી બેટા તો માની લો પાક બહુ છે, નીંદણ ત્યાં તમને દેખાતું નથી કારણ કે પાક બધો ઊંચો ઊંચો વધી ગયો છે. હવે નીંદણ તમે હોધી નાખો કે એક એક છોડ. ઓકે, તો એ વખતે તમે શું કરો છો બેટા? તો એક સ્પ્રે પંપ લઈને જાઓ છો, એ સ્પ્રે પંપની અંદર કોઈ કેમિકલ નાખો છો, રસાયણ નાખો છો. જેમ કે એક રસાયણનું નામ દઉં, મેં આજે સવારે દીધું, કોણ યાદ છે? 2,4-D. શું હતું બેટા? 2,4-D. તો એ કેમિકલ આવે, રસાયણ આવે બેટા, એ તમારા પાણીમાં અંદર પેલા સ્પ્રે પંપ હોય એના અંદર એ ભરી દેવાનું પાણી અને પાણીની અંદર 2 કે 3 ઢાંકણા નાખી દેવાના અને પછી હલાવી દેવાનું. ઓકે, અને પછી તમે ખેતરમાં સ્પ્રે કરો એટલે પાકને નુકસાન નહીં થાય, પણ નીંદણ હતું જે એ સુકાઈ જશે. ઓકે, તો એ વસ્તુને શું કહેવાય? નીંદણનાશક. શું કહેવાય બેટા? નીંદણનાશક. તો નીંદણ દૂર કરવા માટે વપરાતા રસાયણોને નીંદણનાશક કહે છે. ઓકે, ત્યાં લખું, નીંદણ દૂર કરવા માટે વપરાતા રાસાયણિક પદાર્થોને શું કહેવાય બેટા? નીંદણ નાશક કહે છે. હા, નીંદણ નાશકનું ઉદાહરણ કયું બેટા? 2,4-D લખી નાખો. 20મો પ્રશ્ન, ફુવારા પદ્ધતિ વિશે ટૂંકમાં સમજાવો. ઓકે, તો પહેલો જ મુદ્દો એકદમ સિમ્પલ કે જ્યાં આગળ ખાડા ખડિયાવાળી ઢાળવાળી જમીન હોય ને ત્યાં આગળ ફુવારા પદ્ધતિ ચાલે. ઓકે, ફરી જ્યાં આગળ ખાડા ખડિયાવાળી, ઓકે, અને કેવી ટેકરાવાળી એવી જમીનો ત્યાં કઈ પદ્ધતિનો ઉપયોગ કરવાનો? ફુવારા. કેમ? કારણ કે તમે પાણી વાર્યો, ખાડા ખડિયા છે તો ટેકરા તો પાણી ચડવાનું ઉપર ના, એ નીચે નીચે બોરામ ભેગું થયા કરે. તમે પાણી વાર વાર કરશો, નીચે નીચે પાણી રહેશે અને ઉપર પાક હશે એ તમારો સુકાઈ જશે. ચલો ક્લિયર? હા, અને આવી જમીનને આપણે કહીશું અસમાન જમીન. કેવી ભાઈ? અસમાન. ઓકે, જે એકદમ કમ્પ્લીટ સમતલ નથી. ઓકે, કેવી છે? અસમાન, ખાડા ખડિયાવાળી. તો અહીંયા લખું, જે જગ્યાએ અસમતલ, અસમતલ કૌંસમાં ખાડા ખડિયા વાળી, હા, જે જગ્યાએ અસમતલ જમીન હોય ત્યાં ફુવારા પદ્ધતિથી શું થાય બેટા? બોલો, સિંચાઈ થાય છે. ઓકે, હવે બેટા ફુવારા પદ્ધતિ છે તો પાણીનો બગાડ કેવો થવાનો? થોડો ઓછો થવાનો. પેલા કરતાં પાણીનો બગાડ ઓછો. ઢોળિયા પદ્ધતિ હતી, આપણે જે ઢોળિયા પદ્ધતિ ખેતી કરીએ, આપણે શું કરીએ? ઢોળિયા પદ્ધતિ વાપરીએ, એટલે આપણે શું બનાવીએ? પેલી નેકો બનાવીએ, યાદ છે ને બેટા? હા, તો એના કરતાં પાણી અહીંયા ઓછું બગડે. અને ફુવારા પદ્ધતિ છે એટલે વરસાદની જેમ પાક ઉપર પાણી પડશે. ઓકે, હા, તો અહીંયા લખીએ, આ પદ્ધતિમાં વરસાદની જેમ પાક પર પાણી પડે છે અને પાણી પણ ઓછું વપરાય છે. ચલો, આ બે મુદ્દા અહીંયા આકૃતિમાં જે આપણા ફુવારા પદ્ધતિ માટે કનેક્શન આપે ને બેટા, એનો ડાયાગ્રામ એટલે કે એની આકૃતિ બતાવેલી છે. ચલો ક્લિયર? એમાં શું હોય બેટા, અહીંયાથી ધ્યાન જોજો કે ભાઈ અહીંયા આપણો જે બોર હોય ને મેઇન, આપણે જે બોર બનાવ્યો એ બોરનું મેઇન કનેક્શન અહીંયા આપેલું હોય. આ મુખ્ય નળી થઈ ગઈ. ચલો ક્લિયર? હા, આ મુખ્ય નળીનું પ્રેશર કંટ્રોલ કરવા માટે એક અહીંયા નળી મૂકેલી હોય કે પ્રેશર કંટ્રોલ કરો, એટલે દબાણ કંટ્રોલ કરો કે વધારે દબાણ, કારણ કે વધારે દબાણે પાણી જાય તો તમારી પાઇપો શું થઈ જાય બેટા? ફાટી જાય. પાઇપો નાની હોય એનું ફૂલ પ્રેશર કરી નાખો તો પાઇપો શું થઈ જાય બેટા? ફાટી જાય. એટલે પાઇપોનું પ્રેશર, પાણીનું પ્રેશર કંટ્રોલ કરવા માટે, દબાણ કંટ્રોલ કરવા માટે એક અહીંયા પંપ જેવું મૂકેલું હોય, એક નાનો વાલ્વ મૂકેલો હોય. ઓકે, આ બધી જે તમને દેખાય ને બેટા એ મેઇન લાઈનો છે. કઈ લાઈનો છે? મેઇન. તો અહીંયા આ પાણી જશે દરેક લાઈનમાં આ રીતના અહીંયાથી ડિવાઈડ કરેલી હશે આ મેઇન લાઈનમાંથી, અને દરેક જગ્યાએ આ રીતના પાણી જશે, આ દરેક પાઇપોની અંદર પાણી જશે. ચલો ક્લિયર? હવે પાઇપો તો બધી કેવી હોવાની? આડી હોવાની. હા, હવે એ પાઇપોના ઉપર એક કાટખૂણે એક બીજી પાઇપો મૂકેલી હોય. આ દેખાય બધી ઊભી પાઇપો બેટા? ઓકે, તો એ કેવા ખૂણે મૂકે? કાટખૂણે મૂકેલી હોય 90 ડિગ્રીના મેઇન પાઇપના ઉપર આમ કરીને. ઓકે, નીચે પાથરેલી કઈ હોય? મેઇન લાઈનો, અને એના ઉપર બીજી પાઇપો મૂકેલી હોય કાટખૂણે. ચલો ક્લિયર? આ કાટખૂણે પાઇપો જે મૂકેલી ને બેટા, એના ઉપરના છેડે નોઝલ હોય. શું હોય બેટા? નોઝલ, કે જેમાંથી પાણી બહાર આવે. અને જ્યારે પાણી આવે ને પ્રેશર આવે, પેલી નોઝલ હોય ને ગોળ ગોળ ફરે, એ ચક્કલીઓ છે ને ઉપર ગોળ ગોળ ફરે, અને એના કારણે શું થાય? વરસાદ પડતો હોય ને એમ બધી જગ્યાએ ચારે દિશામાં પાણી પડતું રહે. ચલો ક્લિયર? ફરી મેન લાઈન, મેન લાઈનમાંથી પાણી આ મોટરમાં જાય, અહીંયા જશે, અહીંયા એક વાલ્વ હશે જે પ્રેશર કંટ્રોલ કરતો હશે. પછી પેટા લાઈનો હશે, એમાં પાણી જશે. એ પેટા લાઈનની ઉપર શું હશે બેટા? કાટખૂણે નળીઓ ગોઠવેલી હશે. એ નળીના ઉપર શું મૂકેલું હશે બેટા? નોઝલ. ઓકે, અને નોઝલમાંથી પાણી ક્યાં આવશે? બહાર આવશે. અને દબાણથી આવશે એટલે પેલી નોઝલો ગોળ ગોળ આમ ફર્યા કરશે, ચકલીઓ ફર્યા કરશે અને પાણી ચારે દિશામાં પાક ઉપર છંટાશે. ચલો ક્લિયર? અને આ નોઝલો, આ સોરી, આ જે પાઇપો છે બેટા, એ વચ્ચેનું અંતર કેવું રાખવામાં આવે? યોગ્ય, હે ને? એટલે માની લો કે આ આટલા સુધીમાં ગોળ ગોળ ફરાવે છે, તો બીજી એ રીતના મૂકવામાં આવે કે એ આટલે સુધી ગોળ ગોળ ફરાવે એમ, આટલે સુધી પાણી પાડે. ઓકે, ત્રીજી એ રીતના મૂકવામાં આવે કે ભાઈ એ આટલે સુધી ગોળ ગોળ પાણી પાડે, એટલે કોઈ જગ્યા રહી જવી જોઈએ નહીં. તો યોગ્ય અંતરે એ રીતના પાઇપો કાટખૂણે ગોઠવેલી હોય. ચલો ક્લિયર? હા, તો અહીંયા લખીએ આપણે. આ દોરવાની નથી આકૃતિ, ખાલી આ તો સમજ માટે છે. ફુવારા પદ્ધતિમાં ખેતરની અંદર એક મુખ્ય આડી પાઇપ હોય છે. આ પાઇપની ઉપર કાટખૂણે, કયા ખૂણે બેટા? કાટખૂણે. કાટખૂણે એટલે ખબર પડી ને બેટા? આ પાઇપ આડી હોય ને પેલી આમ લગાવેલી હોય ઊભી. ઓકે, એને કાટખૂણે કહેવાય. 90 ડિગ્રીનો ખૂણો બને એમ. કાટખૂણે બીજી પાઇપો યોગ્ય અંતરે લગાડવામાં આવે છે, જેની ઉપરના છેડે શું લગાડેલું હોય? વેરી ગુડ બેટા, નોઝલ. નોઝલ, ઓકે, લગાડેલી હોય છે. આ નોઝલમાંથી પાણી સ્પ્રે, સ્પ્રે એટલે ખબર ને બેટા? ફુવારો, કૌંસમાં ફુવારો, સ્પ્રે દ્વારા ચારે બાજુ ફેંકાતું રહે છે. ચલો ક્લિયર? ઓકે, હવે જ્યાં કોફીના બગીચા હોય ને, આ ક્યાં ચા કોફી હે ને એના બગીચા હોય, કારણ કે એમાં કેવું હોય, ઢાળવાળા જમીનો કેવી હોય બધી ઢાળવાળી, ત્યાં આગળ આ પદ્ધતિનો મોટા ભાગે ઉપયોગ થાય છે. પણ એવું નથી રહ્યું બેટા, અત્યારે હાલ તો આપણા ખેતરની અંદર પણ મગફળી વાવી હોય, ઓકે, પછી તમે કોઈ બીજા પાક જોયો હોય તો એની અંદર પણ ભલે સમતલ જમીન હોય સમતલ જમીન, છતાં ફુવારા પદ્ધતિનો ઉપયોગ તો કરે જ છે બધા અત્યારે, હે ને, કારણ કે પાણીનો બગાડ ઓછો થાય અને ફટાફટ આખા ખેતરમાં પાણી પીવડાઈ જાય એટલા માટે, હે ને. તો અહીંયા લખીએ, ચા કોફીના બગીચામાં મોટા પાયે આ પદ્ધતિ દ્વારા પાણી, આ પદ્ધતિ દ્વારા સિંચાઈ થાય છે. ઓકે, 21મો પ્રશ્ન, નોંધ લખો ટપક સિંચાઈ પદ્ધતિ, 2 થી 3 માર્કમાં પૂછી શકાય. ઓકે, કોઈ આકૃતિ છે નહીં, પેલામાં આકૃતિ નથી દોરવાની, અહીંયા પણ નથી દોરવાની. ઓકે, અથવા તમને આમ પૂછે કે ભાઈ આધુનિક સિંચાઈની બે પદ્ધતિઓ જણાવો અને ગમે તે એક પર નોંધ લખો, તો તમે આ બેમાંથી ગમે તે તમને જે સારી આવડતી હોય એના પર લખી શકો. ઓકે, હા, તો અહીંયા લખું છું, એક એક મુદ્દો ચલાવું છું અને સમજાવું છું. ઓકે, તો પહેલો જ મુદ્દો બેટા નામ ઉપર જ છે બેટા. શું નામ છે આનું? ટપક સિંચાઈ. એટલે પાણી અહીંયા પડતું હશે એ કેવી રીતે પડતું હશે? ટપક ટપક. ઓકે, હા, તો આ પદ્ધતિમાં શું થાય બેટા? તો નળીઓની અંદર હોલ પાડેલો હોય, કાણા પાડેલા હોય. ઓકે, અને એ હોલ ક્યાં પાડેલું હોય? તો જે પાક છે બેટા એના મૂળની નજીક જ, મૂળની નજીક. એટલે જેવું પાણી પડે એ ક્યાં જતું રહે બેટા? મૂળમાં. ક્યાં જતું રહે બેટા? મૂળમાં. પાણી શોષી લે જમીન, આ મૂળ શોષી લે અને ડાયરેક્ટ એને પાણી મળી જાય. પેલા ફુવારામાં તો ક્યાં પડતું હતું પાણી? પાક ઉપર પડતું હતું ને, અહીંયા ક્યાં પડશે? ડાયરેક્ટ જમીનમાં જ પડશે. એટલે પાણીનો બગાડ અહીંયા એકદમ ઓછો થયો, એના કરતાં ફુવારા પદ્ધતિ કરતાં અહીંયા ઓછો થયો. ઓકે, તો અહીંયા લખું છું, આ પદ્ધતિમાં પાણી કયા સ્વરૂપે બેટા? ટીપા ટીપા સ્વરૂપે, ટીપા ટીપા સ્વરૂપે પાકના મૂળની નજીક જ પડે છે. ચલો પેલા ક્લિયર એકદમ આ? ઓકે, હા, આ પદ્ધતિ ક્યાં ઉપયોગ? કે જ્યાં આગળ પાણીનો બહુ ત્રાસ છે બેટા, પાણી એકદમ ઓછું છે અને ખેતી કરવી છે, જેમ કે રણ પ્રદેશ, ઓકે, હા, રાજસ્થાન, ઓકે, જ્યાં આગળ પાણી કેવું છે બેટા? એકદમ ઓછું, હે ને, અને એ જગ્યાએ ખેતી કરવી હોય તો એ જગ્યાએ આ પદ્ધતિ આશીર્વાદરૂપ. ઓકે, હા, તો અહીંયા લખીએ, પાણીની અછત હોય તેવા વિસ્તારોમાં ટપક સિંચાઈ પદ્ધતિ આશીર્વાદ રૂપ છે, કે જાણે ભગવાને આશીર્વાદ આપ્યો આ પદ્ધતિનો એમ. ઓકે, હા, નેક્સ્ટ. આ ક્લિયર થઈ ગયું બેટા? હા, આ પદ્ધતિમાં પાણીનો વપરાશ કેવો થાય? ખૂબ જ ઓછો. ઓકે, હું બોલ્યો ખૂબ, ન લખ્યું બિલકુલ, વાંધો નહીં ને? હવે બેટા, આ જે જગ્યાએ પાણી આ પદ્ધતિ વપરાતી હોય, સિંચાઈ આ પદ્ધતિથી થતું હોય, એ લોકો કઈ ડોગર વાવતા હોય ના, એમાં તો પાણી પુષ્કળ જોઈએ, એટલે એ ડાંગર વાવવા માટે ઉપયોગી નહીં આ પદ્ધતિ. ડાંગરમાં ટપક સિંચાઈ ના કરે. ઓકે, તો કઈ જગ્યાએ બેટા? તો જ્યાં ફળના બગીચા હોય. શું બેટા? ફળ, ફ્રૂટ, જેમ કે આંબા, પછી બટાકા, ઓકે, એ તો જો કે શાકભાજીમાં આવ્યું, પછી નારંગી, આવા ફળ ઉછેરતા હોય અથવા ફળનો પાક લેતા હોય, ફળના બગીચા કરતા હોય, ત્યાં આગળ કઈ પદ્ધતિ હોય? ટપક સિંચાઈ પદ્ધતિ હોય. ઓકે, તો અહીં લખીએ ફળના બગીચાઓમાં, પછી ચીકુડી ગઈ ને, ચીકુના ઝાડ, ત્યાં આગળ પણ આ જ પદ્ધતિથી પાણી આપવામાં આવે. ઓકે, આ પદ્ધતિથી સિંચાઈ થાય છે. 22મો પ્રશ્ન બેટા, લણણી એટલે શું? લણણી માટે વપરાતા સાધનો એટલે કે ઓજારો જણાવો. એકદમ સિમ્પલ બેટા, ખેતરમાં પાક વાયો, શરૂઆત કરી ભૂમિને તૈયાર કરવાથી, પછી આપણે શું કર્યું બેટા? વાવણી. સારું બિયારણ પસંદ કરીને શું કર્યું બેટા? વાવણી. ખાતર નાખ્યું, સિંચાઈ કરી, નીંદણ કાઢ્યું. ઓકે, હવે પાક પાકી ગયો. આપણે શબ્દ મસ્ત વાપરે, પાક આપણો શું થઈ ગયો બેટા? પાકી ગયો. હા, વિજ્ઞાનમાં કહીએ છીએ પૂર્ણ પરિપક્વ થઈ ગયો, પૂર્ણ પરિપક્વ થઈ ગયો, એની અંદર અનાજ એ પણ કડક કડક થઈ ગયું, હવે પોચું રહ્યું નથી. ઓકે, હા, અને હવે આપણે એને શું કરીએ છીએ બેટા? કાપી નાખીએ છીએ. શું કરીએ છીએ? કાપી નાખીએ છીએ. અને એ કાપવાની પ્રક્રિયા એને કહેવાય લણણી. શું કહેવાય બેટા? લણણી કરી. ચલો ક્લિયર? હા, એટલે એમ બોલું છું, પાક પૂર્ણ પરિપક્વ થઈ જાય એટલે તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. તો અહીં લખું છું, પાક પૂર્ણ પરિપક્વ થઈ જાય, પૂર્ણ પરિપક્વ એટલે આપણે શું કહીએ બેટા? પાકી, પાકી જાય એમ કહીએ છીએ, પાકી ગયું એમ. પાક પૂર્ણ પરિપક્વ થઈ જાય એટલે તેને કાપવાની. દરેક વખતે કાપતા નહીં, મગફળી કાપી લ્યો છો તે વખતે એવું કરો છો બેટા? હા, ઉખાડીએ છે. ના ના, ઉપાડો છે એ વખતે. કાપશો તો જમીનમાં જમીનમાં રહી જાય ને. હા, એટલે કાપવાની એટલે કૌંસમાં લખો બેટા ઉપાડવાની. એટલે કે આશીષભાઈ સાહેબે ચલાવી કે લણણી એટલે કાપવાનું, એટલે તમારે કોઈક મોકલો ભાઈ મગફળીના ખેતરમાં જો લણણી કરી આવો તો એટલે દાંતેડા લઈને જતો રહીને કાપી નાખી લ્યો કે, પણ એ અંદર તો રહી ગયું ભાઈ મગફળી. એટલે દરેક વખતે કાપવું નહીં, કોઈક વખત શું પડે બેટા? ઉપાડવું પડે, બરોબર ને? ઓકે, તો પાક પૂર્ણ પરિપક્વ થઈ જાય એટલે તેને કાપવાની અથવા ઉપાડવાની ક્રિયાને શું કહેવાય બેટા? લણણી કહે છે. હવે લણણી કરવા માટે કયા સાધનો વપરાય? તો હાથથી કરવી હોય તો શું વપરાય બેટા? દાંતરડું. ઓકે, હા, તો અહીંયા લખું હાથથી લણણી કરવા દાંતરડું વપરાય છે. અને અત્યારે તો મસ્ત આવી ગયા છે ખેતરમાં હાર્વેસ્ટર. શું કહેવાય છે બેટા? હાર્વેસ્ટર, કે જે ખેતરમાં જાય અને બધું કમ્પ્લીટ આમ શું કે થક્કા જ બનાવી દે, હે ને? ઓકે, તો અહીંયા લખું, હા, સમયનો બચાવ કરવા લણણી માટે હાર્વેસ્ટર જેવા સાધનો વપરાય છે, ઉપયોગ થાય છે, વાંધો નહીં. અહીંયા 23મો પ્રશ્ન, થ્રેસિંગ એટલે શું? થ્રેસિંગ માટે કયું સાધન વપરાય? ઓકે, તમે લણણી તો કરી લીધી, રાઈટ? લણણી કામ પૂરું થઈ ગયું. હવે પેલા ડુંડા હોય, એ ડુંડાની અંદર શું હોય બેટા? અનાજ. ડુંડાની અંદર શું હોય? અનાજ. તો તમે ડુંડા કહો અથવા ભૂસું કહો, એને ભૂસું પણ આપણે કહીએ છીએ, એની અંદર અનાજ છે. તો આપણે ડુંડા ડુંડા ઘેર લઈ જઈએ કે અનાજ ઘેર લઈ જઈએ? અનાજ. તો ડુંડામાંથી અનાજ દૂર કરવું પડે ને, એટલે ભૂસામાંથી અનાજ છૂટું કરવું પડે અને એને કહેવાય થ્રેસિંગ. શું કહેવાય? થ્રેસિંગ. એટલે અહીંયા લખું જોજો, પાકના ડુંડા, પાકના ડુંડા. ઓકે, ડુંડા એટલે ભૂસું. ડુંડામાંથી અનાજના દાણા, એટલે દાણા લખવાનું, આમ જ લખવાનું ભાઈ, અનાજના દાણા છૂટા પાડવાની ક્રિયાને શું કહેવાય બેટા? થ્રેસિંગ કહે છે. આ થ્રેસિંગ કરવા માટે કયું સાધન વપરાય? સિમ્પલ છે, એના અંદર જ નામ છે, થ્રેસર. થ્રેસિંગ કરવા માટે કયું સાધન વપરાય? થ્રેસર. આ પેલું હાર્વેસ્ટર વાળું કહું છું એ બી તમારું સાચું છે, પણ એકચ્યુઅલી મેં હાર્વેસ્ટર નહીં, કારણ કે બે કામ કરે છે. થ્રેસરનું એ કામ કરે છે અને લણણીનું એ કામ કરે છે. તો એના માટે શબ્દ છે કમ્બાઈન મશીન. શું નામ છે એનું? Combine machine. Okay, એ હમણાં લખીએ છીએ પ્રશ્ન. હા, તો થ્રેસિંગ માટે થ્રેસર વપરાય છે. 24મો પ્રશ્ન, કમ્બાઈન મશીન એટલે શું? તો સિમ્પલ, અમુક મશીનો બેટા એવા હોય ને ખેતરમાં વપરાતા કે જેની અંદર લણણી પણ કરી શકો અને આ થ્રેસિંગ પણ કરી શકો. ઓકે, બે એક હાથે કરી શકો. જેમ કે મોટા મોટા સાધનો તમે જોયા હશે, પણ તમે એને સાદી ભાષામાં એવું કહેતા હશો હાર્વેસ્ટર આવ્યું. ઓકે, કે જે શું કરે, એક હાથે બે ક્રિયાઓ કરે, લણણી પણ કરે એટલે પાક કાપવાની ક્રિયા પણ કરે અને અનાજ પણ છૂટું પાડતું રહે ભૂસામાંથી. તો એને શું કહે? કમ્બાઈન મશીન કહેવાય. શું કહે બેટા? Combine machine. હા, તો અહીંયા લખું, લણણી અને થ્રેસિંગ બંને ક્રિયાઓ એક સાથે કરતા હોય તેવા મશીનને કમ્બાઈન મશીન કહે છે. ઓકે, 25મો પ્રશ્ન, નોંધ લખો અનાજનો સંગ્રહ. હવે તમે પાક ઉત્પાદન માટેની જુદી જુદી પદ્ધતિઓ, ખેત પદ્ધતિઓ ભણ્યા. ચાલુ ક્યાંથી કર્યું બેટા? ભૂમિને તૈયાર કર્યું અને એન્ડ હોના પર આવ્યો બેટા? સંગ્રહ, અનાજના સંગ્રહ. એટલે કયો તબક્કો થયો? આ છેલ્લો તબક્કો થયો ને બેટા? હા, તો લખીએ, હા, અનાજનો સંગ્રહ એ ખેત પદ્ધતિનો કેવો બેટા? અંતિમ તબક્કો છે. ઓકે, હા, હવે આ તબક્કામાં તમે બે વસ્તુનો ઉપયોગ કરશો. કઈ બે વસ્તુનો? કંઈ તો કોથળા લેશો, પ્લાસ્ટિકના હોય, કંઈ તો કંતાનના હોય, પ્લાસ્ટિકના કંઈ તો કંતાનના કોથળા, અથવા ધાતુની બનેલી પેટીઓ હોય, ડબ્બા મોટા મોટા, હા કે ના? ઓકે, હા, તો પ્લાસ્ટિકના અથવા કંતાનના કોથળાનો ઉપયોગ થાય અથવા ધાતુના એટલે લોખંડનું હોય, એલ્યુમિનિયમના હોય, એવા પીપળાઓનો ઉપયોગ થાય છે. હા કે ના? હા, તો અહીંયા લખું, ખબર પડી ગઈ ને ભાઈ આ તો? હા કે ના? ઓકે. તમે આ અનાજ કોઈ ફેક્ટરીમાં, કોઈ મોટી દુકાનમાં આપવા માટે ગયા, મિલો, મિલ કહીએ આપણે, મિલની અંદર તમે ગયા તો ઓછા તો એ એમાં સંગ્રહ કરશે કોથળાઓમાં. એના પાસે મોટા મોટા શું હશે બેટા? કોઠારો. એના માટે કયો શબ્દ? કોઠાર. અથવા એને કહે છે બેટા સાયલોમાં. શું કહે બેટા? સાયલોમાં. તો મોટા મોટા શું હશે? કોઠારો હશે અને એમાં એ અનાજનો સંગ્રહ કરશે. ચલો ક્લિયર? હા, તો અહીં લખું, મોટા કારખાનામાં. ભાઈ જૂના ઘર હોય ને તો એને તો ઘરમાં કોઠારો કરેલા હતા જૂના જમાનામાં અનાજ ભરવા માટે. હા, તો મોટા કારખાનામાં અનાજ સાચવવા મોટા કોઠારો, તો જેને ઇંગ્લિશમાં શું કહે બેટા? સાયલોમાં ઉપયોગ થાય છે. અનાજ બેટા ડાયરેક્ટ કોથળામાં ભરી લો કે એના થોડીક વાર તમે તાપમાં રાખીને સૂકવા દો છો? કેમ સૂકવવાનું શું લેવા માટે? ડાયરેક્ટ આપણે અનાજ કાઢ્યું ને એમની ભરી દીધું એને એમની. હા, પણ કારણ શું સૂકવવાનું? હા હા, તો એના ઉપર સૂક્ષ્મજીવો આવી જાય, જેમ કે ફૂગ. તમે બોલે ને ફૂગ વળી જાય. હા, તો તમે જો ભીના ને ભીના કોથળામાં ભરી લીધા હોય અથવા કોઠારોમાં ભરી લો અનાજ, ભીનું ને ભીનું ભેજવાળું, ઓકે, તો એના ઉપર શું આવી જાય બેટા? ફૂગ આવી જાય. શું આવી જાય? ફૂગ. ઓકે, અથવા એના પર સૂક્ષ્મ જીવો આવી જાય જે તમારા પાકને શું કરશે બેટા? નુકસાન. આ ઉપરાંત હજી બીજું પણ થાય બેટા, ભેજ હોય એટલે એ શું થઈ જાય? ઉગી જાય. એ શું થઈ જાય બેટા? ઉગી જાય. એટલે એવું ના થાય એટલા માટે એને શું કરવું પડે? પહેલા સૂકવવું પડે, તાપની અંદર એને સૂકવવામાં આવે છે. ચલો ક્લિયર? હા, તો અહીંયા લખીએ, અનાજનો સંગ્રહ કરતા પહેલા તેને તાપમાં સૂકવવામાં આવે છે, જેથી તેના પર ફૂગ કે બીજા સૂક્ષ્મ જીવો ન આવે. આ ઉપરાંત તે ઉગી પણ ન શકે. ચલો બેટા, ક્લિયર? હા, હજુ એક મસ્ત છે ઉપચાર કે તમે બેટા એના ઉપર તમે સૂકા પાંદડા પણ નાખો છો. શાના પાંદડા કહો? લીમડાના. લીમડાના પાના, સરસ. લીમડાના પાના નાખો છો ને? કેમ લીમડાના પાના? એના એ શું કરશે બેટા? તો પેલા એના કડવા સ્વાદને કારણે જીવડા એના અંદરથી આવશે નહીં. જીવડા એનાથી કેવા રહેશે? દૂર રહેશે. ઓકે, પછી સફેદ કલરનો બોરિક પાવડર પણ નાખો છો. જેમ કે તમે અમે અમારા ઘેર ભરીએ ને બેટા અનાજ, તો એક બોરિક પાવડર આટલું એક પેકેટ આવે છે બેટા, સફેદ કલરનો પાવડર આવે. એ પાવડર એ એના અંદર ભરાઈ દેવાનો, પછી ઘઉં બધા મિક્સ કરી દેવાના અને પછી ભરવાના, કે જેથી કરીને આખું વર્ષ ચાલે. ઓકે, અમુક લોકો એના દિવેલથી મોઈ પણ લેતા હશે. દિવેલ નાખી દેવાનું અને મોઈ લેવાના. તમે કે મોયું શું નાખ્યું? કે દિવેલ, એરંડિયું નાખ્યું એમ તમે એરંડિયું કહેતા હશો. તો એવું તેલ નાખીને એને મોવતા પણ હશો. ઓકે, તો આ બધી ટેકનિક છે એ અનાજ સાચવવાની. હા, તો એ લખીએ, અનાજ સાચવવા કેટલાક રસાયણો લીમડાના પાન કે દિવેલનો ઉપયોગ પણ કરવામાં આવે છે.